સુરત સુરતમાં શ્રી ગણેશ ઉત્સવ હિન્દુ ધર્મની સંસ્કૃતિ ધાર્મિક પરંપરા અને દેશભક્તિની ભાવનાને ઉજાગર કરતો એકતા અને કોમી એકલાસ ફરિયા વાતાવરણમાં શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવે છે સમિતિ છેલ્લા સાડાત્રીસ વર્ષથી સતત કટિબદ્ધ રીતે કાર્યરત છે અને હંમેશા ઉત્સવને અનુશાસિત રીતે ઉજવવામાં પ્રયાસરત રહી છે આ પત્રકાર પરિષદમાં સરકારી તંત્રો દ્વારા ઉપલબ્ધ સુવિધાઓ અને વ્યવસ્થાઓની માહિતી આપવામાં આવી હતી સાથે આ વર્ષે આયોજકો બાબતોનું વિશેષ ધ્યાન રાખવું તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પત્રકાર પરિષદમાં સમિતિના પ્રમુખ અનિલ બિસ્કીટવાલા વિવિધ હોદેદાર ગણ તથા સાધુ સંતોની ઉપસ્થિતિ નોંધાઈ હતી અનિલ બિસ્કીટવાલાએ જણાવ્યું કે ગણેશ ઉત્સવ માત્ર ધાર્મિક ઉત્સવ નહીં પરંતુ તે એક એકતા ભાઈચારો અને શિસ્તપૂર્ણ સમારંભનું પ્રતિક છે શહેરના તમામ આયોજકો અને નાગરિકોએ આ ભાવનાને જાળવવી જોઈએ પત્રકાર પરિષદમાં જનમાર્ગદર્શન રૂપે આરતી સ્થાપના અને વિસર્જન સમય દરમિયાન કાયદો અને વ્યવસ્થાની જાળવણી સાફ સફાઈ ટ્રાફિક વ્યવસ્થાપન અને ધ્વનિ પ્રદૂષણ ન થાય તેનું વિશેષ ધ્યાન રાખવાની અપીલ કરવામાં આવી સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિએ અંતે સૌને સંદેશ આપ્યો કે ધર્મની ગરિમા જળવાઈ રહે તે રીતે ઉત્સવ ઉજવીએ અને ભવ્ય ગણપતિ મહોત્સવમાં માધ્યમથી સંસ્કૃતિનું વિજ્ઞાનમય રૂપ લોકો સુધી પહોંચાડી શકીએ કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત જય શ્રી ગણેશ આજે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ બે હજાર પચીસમાં સમગ્ર સુરતનું જે ઘરે ઉત્સવ છે તે શાંતિ રીતે સાથે સાથે સરકારી તંત્રની વ્યવસ્થાના ભાગરૂપે જે અમે લોકોએ સંકલન કર્યું છે માન્ય પોલીસ કમિશનરશ્રી અને સુરત મહાનપાલિકાના અધિકારીઓ સાથે તેની માહિતી આપવા માટે આજરોજ અમે પત્રકાર પરિષદ યોજી છે તો મારી સાથે ઘણી સમિતિના મહા શ્રી વિમળભાઈ ભટ્ટ જોગેન્દ્રભાઈ શાહની ઉપસ્થિત છે અને સંતો પણ હાલમાં ઉપસ્થિત છે આ પત્ર પરિષદ દ્વારા સુરતના સમગ્ર ગણેશ ભક્તોને એટલું જણાવણું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા એક એકત્રીસ અરે એકવીસ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે જે અમારી ઘણી ઉત્સવ સમિતિની વેબસાઇટ પર તમને બતાવવામાં આવેલા છે તે સિવાય જ્યાં તમે ઓનલાઈન પરમિટ ભરો ત્યારે પણ તમને દર્શાવવામાં આવે છે પોલીસ પ્રમાણે અમે લોકોએ અલગ અલગ કૃત્રિમ તળાવ એમાં ગોઠવા છે જેનાથી કોઈ ખોટી કોઈ બીજા વિસ્તારમાં જઈને વિસર ન કરી શકે અને અફડા અફડાતફરી ના થાય અને ટ્રાફિકની વ્યવસ્થા ના બગડે એના માટેના અમારા આમાં નિયમો તેમજ લોકો ભરી શકે પોલીસે પ્રમાણે કૃત્રિમ તળાવ આપવામાં આવેલ છે તે સિવાય જે મોટી મૂર્તિઓ છે જે પાંચ ફૂટથી મોટી મૂર્તિઓ જે કૃત્રિમ તળાવ કરવા નથી આવતી તેના માટે સુરતમાં હજીરા મગદલ્લા અને ડુમ્મસ એમ ત્રણ દરિયાઈ ઓવારા છે ત્યાં વિસંગ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ વર્ષે ખાસ વ્યવસ્થા એવી કરવામાં આવી છે કે સવારથી લોકો વિસર્જનની શરૂઆત કરી નાખે આમ પણ વિધિ પ્રમાણે ભગવાન ગણેશનું વિસર્જન સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત થવું જોઈએ થઈ જવું જોઈએ અને એટલે એના માટે પણ આપણે પ્રયત્ન ચાલુ છે સાથે સાથે ટ્રાફિકની નિયમન માટે પણ રૂટ પણ પોલીસ તંત્ર સાથે નક્કી કરીને બનાવવામાં આવે છે જે અમારી ગણેશ સમિતિની ઓનલાઈન પણ દેખાશે અને બીજું બહાર મૂકવામાં આવશે તે સિવાય કોઈ પણ તકલીફ હોય તો ગણેશ સમિતિના કાર્યાલયનો સંપર્ક કરી શકશે જ્યાં અગિયાર કુલ કાર્યાલય છે સમગ સમગ્ર સુરતમાં ત્યાં સંપર્ક કરી શકે સાથે ટોપ થર્ટી જે ઇનામ વિતરણનો અમારો કાર્યક્રમ છે તેમાં પણ દરેક સ્પર્ધક સ્પર્ધકો એમાં ભાગ લેવા માટે એક ફરજિયાત અમારો જે કન્સેપ્ટ છે કે માટીની મૂર્તિ અને તે પણ સરકારી શાહના પાલન કરતા તેવાને તમે ખત એમાં લઈએ છીએ અને સાથે સાથે અમારો કન્સેપ્ટ જ્યારે અમારો કાર્યક્રમ થયો ઇન્દોર સ્ટેડિયમમાં ત્યારે અમે જાહેર કર્યું હતું કે સિંદુર ઓપરેશનના થીમ પર ગણેશ ભક્તો એમાં આગળ વધે અને અમારું અભિયાન જે માને નરેન્દ્રભાઈ મોદીજી આપના શ્રી શરૂઆત કરેલી બે હજાર સત્તરમાં એમને મન કી બાતમાં અમારા ગણેશ સમિતિને માન આપીને મન કી બાતમાં લીધું હતું તે અનુસંધાને ગુજરાત સરકારે પણ આ વર્ષે એક પ્રતિયોગા પ્રતિયોગિતા શરૂ કરી છે જેના આધારે અમે એમનો આભાર પણ માને છે ગુજરાત સરકારનો કે તેઓએ અમારા કન્સેપ્ટને રાજ્ય કક્ષા લઈને સમગ્ર ગણેશ ભક્તોને જે માન આપવા જઈ રહ્યા તેના બદલે અમે ખૂબ આભાર માને છે જય શ્રી ગણેશ કંઈ પણ તકલીફ હોય તો ગણેશ સંપર્ક કરજો આભાર